સિહોર શહેર ભાજપ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વોર્ડ નંબર 9માં આવેલી આંગણવાડી ખાતે જિલ્લા ભાજપા પ્રમુખ દિગુભા તેમજ ગઢડાના ધારાસભ્ય શ્રી શંભુનાથજી ટુડિયાના વરદ હસ્તે બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યું.
હાલો, તમારે આવી ગયો. હાલે, હાલે, આ બીજું તારું બસ.
કોઈ બાકી બધા?
બે બાળકોનું ઊભા કરો. હાલો. બાપુ, બાપુ, હાલે, બેટા. એને ઓલા છોકરાને તું બેટા. બિસ્કિટ કાઢ લો. હાલો.
બે હાથ તો લેવા
બાપુ, હાલો. હાલો.
આંકડામાં નો હાલે.
બાપુ, જરી આ બાજુ.
એ પ્રદીપભાઈ, આ તમે બાપુનો વિડીયો ઉતારો.
હાલો.
પ્રદીપભાઈ, આ બાજુ આવો.
બસ. અરે વાહ. હાલો.
હાલો, હાલો, દીદી હાલ.
બીજું તારું બસ.
તમે
કોઈ બાકી બધા? ના, લઈને બાપુ આવે, હા.
તમે અહીં બેહો ને આવો.
અરે જે બાપુ, બાપુ છે ને, એ બહુ આમાં આ દાન કરવાનો હતો ને એમાં બહુ રિલેટ.
પકડી રાખો. ના, ના,
લાવજો બિસ્કિટ કાઢી લો. હાલો.
વિજયભાઈ.
ના, અત્યારે ભાડા ઉપર આ ભાડાનું મકાન. આંગણવાડી નવી બનાવી.
આવતી એપ્રિલે આવો તો અમારે આંગણવાડી બનેલી હોય ને એવું અમને વિશ્વાસ કહેતા જાઓ.
આ કોઈના ઘરે છે અત્યારે?
બીજી એ નવી આંગણવાડી બનાવવા સિવાય બીજી જરૂરિયાત કઈ નગરપાલિકા તરફથી કે કઈ?
ખાસ તો અત્યારે આંગણવાડી.
નવી
જગ્યા હું આપવા તૈયાર છું, મારી આગળ છે જગ્યા.
નરસિંગાનું બેયનું કરાવી દો.
આ બેયનું.
નવી આંગણવાડી.
અમારા પ્રમુખ છે અને બેન છે નગરપાલિકાના પ્રમુખ.
હવે ચોક્કસ કરાવી દઈશું.
અમારા ભાજપના જિલ્લા પ્રમુખ છે.